રાજકોટમાં 31 ફર્સ્ટને ત્યારીઓ જોવા મળી. જુદા જુદા પાર્ટી પ્લોટમાં કરવામાં આવશે ઉજવણી. આયોજકોએ નિયમનું પાલન કરવા માટે પણ ત્યારી બતાવી. ઉજવણીમાં મહિલાઓ પણ આવતી હોવાથી મહિલા બાઉન્સર પણ મૂકવામાં આવ્યા. ગુજરાતી અને હિન્દી સોંગ્સ પર યુવાન ધન ઝૂમશે. નશો કરનાર શખ્સોને પ્રવેશ આપવામાં નહીં આવે. બાઇટ 1, સોમિલ પટેલ, આયોજક. બાઇટ 2, દિશા પટેલ, આયોજક.
અમે છેલ્લા 10એક વર્ષથી 31stનું આયોજન કરી રહ્યા છીએ. આ વર્ષે બી હર વખતની જેમ 31stનું આયોજન આપણે નિરાલી પાર્ટી પ્લોટમાં, નિરાલી રિસોર્ટમાં રાખેલું છે. બધા નિયમોનું પાલન કરીને આપણે મહિલા સેફટી સાથે જે કોઈ ડ્રિંક કરીને આવ્યા હોય એને અમે ચકાસી અને બ્લો મશીનથી ચકાસીને અમે એને એન્ટ્રી આપવાના છીએ, જેથી કરીને લેડીઝ છે એ લોકોને પ્રોબ્લેમ ના થાય, એટલે લેડી બાઉન્સર્સ બી રાખીએ છીએ આપણે.
અનિલ પટેલ. અમે છેલ્લા 10 વર્ષથી આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું ખાસિયતથી કંઈક લઈ આવીએ છીએ. જેમ આ ગયા વર્ષે પણ અમે લાવ્યા હતા, આપણે ભગવાન શ્રીરામનું જન્મભૂમિ હતી, તો એના માટે અમે ભગવાન શ્રીરામની રાતે 12 વાગે આરતી કરેલી. પણ આ વર્ષે અમે નવું બી લાવી છીએ. એના માટે આ વર્ષે 12 વાગે આપણે ફાયર ક્રેકલિંગ શો હશે, એક અલગ ટાઈપનો કોન્સર્ટ ટાઈપનો શો હશે. આપણી આખી ઇવેન્ટ કોન્સર્ટ ટાઈપની રહેશે.
રાજકોટની જનતાને શું મેસેજ આપશો?
રાજકોટની જનતાનો અમને છેલ્લા 10 વર્ષથી સારો એવો પ્રતિસાદ મળે છે. બધા સાથે મળીને અમે ઇવેન્ટ કરીએ છીએ. આખું ફેમિલિયર વાતાવરણ હોય છે અને સાથે નાના બચ્ચાઓ બી આવે છે અને મોટાઓ બી આવે છે. 5 વર્ષના છોકરાથી લઈને 90 વર્ષના અંકલ્સ બી આવે છે અમારી ઇવેન્ટમાં.